મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. તો અમે અને આ બાપા બે છે ને કંટોલા વીણવા જઈએ છીએ આમ જંગલમાં. હાલો.
થયા નથી હજી કંટ્રોલા.
થયા નથી?
હજી નથી થયા.
તો કઈ બાજુ છે કંટોલા?
આ બાજુ છે.
દેખાડો. આમ દેખાડો, આમ હાથ લાંબો કરે.
આ નીલગડી ઊભી એની પાછળ.
એની પાછળ છે ને આ બાજુ.
હા.
કેવા કંટોલા?
તોડવા વાયર્યું.
કે કંટોલા કેવડા કેવડા થાય છે?
કંટ્રોલા કેવડા કેવડા થાય? કંટ્રોલા તો નનકા નનકા જ થાય, મોટા ના હોય. બીજા ભાઈ શાક થાય એકલા, તેલ વધારે જોઈએ એમ.
એનું શાક કેવું થાય તમે કયો? તેલ વધારે જોઈએ.
હા.
હાલો, આપણે કંટોલા વીણતા હોય.
હાલો.
થાય છે કંટોલા વીણવા જવાટું અને પાછળથી જો બીજો ભાઈબંધ આવે છે. અરે, તમારે કંટોલા વીણવા છે?
હા ભાઈ, હા.
હાલો, આ ભાઈ કંટોલા વીણવા. હાલો હાલો મિત્રો, હવે અમે કંટોલા વીણવા જઈએ. આ રસ્તેથી જુઓ તમે, લીલગરી પાછળ. આ રસ્તામાં આગળ થોડોક ગારો આવ્યો છે. ગારામાંથી જવું પડે મિત્રો કંટોલા વીણવા હાટું.
કેવડા તોતરા ક્યાં થઈ ગયા?
કયું કંકોડાનું કયું?
આ કકોડો.
આ રહ્યું.
આ કકોડો.
હા. જુઓ મિત્રો, આ પતંગિયો જેવો જે વેલો દેખાય ને એ કંકોડાનો વેલો છે.
બતાવું.
એ રહ્યું, જોઈ રહ્યું.
ક્યારે?
એ રહ્યું, જો દેખાય.
આવી રહ્યું હું.
કંટોલું જો તમે જોઈ લ્યો મિત્રો, કંટોલું જોઈ લ્યો.
બરા તોડી લ્યો.
બાજુમાં દેખાડો પેલા, પછી તોડો. બાજુમાં લઈ લ્યો ડારખીને.
આ રહ્યું કંટ્રોલ, આ રહ્યું.
હા, લઈ લ્યો, બહાર કાઢી લ્યો, તોડી લ્યો, તોડી લ્યો, તોડી લ્યો.
પાદરું જ છે. આ તોડી લીધું, આ લીધું.
લાવો. જો મિત્રો, આવડું આ કંટોલું છે, એમાં જો જીવડું થઈ ગયું છે એક.
અત્યારે પછી જીવત થાય.
જો કેવું મસ્ત એનું લીલું છમ છે. આ બાજુ હતું બીજું, આ બાજુ જોવાઈ રહ્યું. કંટોલાનું ઝાડ છે પણ એમાં કંટોલા દેખાતા નથી ક્યાંય.
થયા નથી હજી.
હજી થયા નથી. બે એક વરસાદ પડશે મસ્તીના, સારો સારો વરસાદ પડશે ને એટલે થશે કંટોલા. હાલો, કેટલા દિવસમાં થઈ જાય કંટોલા?
10 દિવસમાં કંટ્રોલા થઈ જાય છે, બરાબર ને?
બરોબર છે. હાલો, કંટોલાને જો ફોડી નાખી, જોવી એમાં કેવા કંટોલા. એ ચાકુ આપણી પાસે ને ખોલવાનું. કંટોલા વીણવા ગયા હતા, એક જ કંટોલો મળ્યું છે. બધા કઈ કંટોલા છે નહીં અહીંયા.